8 तारीख को जो है गुजरात के कुछ हिस्सों में जो है एक आध जगह जो है हेवी रेनफॉल देखने को मिल सकता है।
શક્તિ વાવાઝોડાને લઈને હવામાન વિભાગે સૌથી મોટી અત્યારે આગાહી કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. શક્તિ વાવાઝોડું 6 ઓક્ટોબરના રોજ એ યુ ટર્ન મારે તેવી શક્યતા જે છે તે અત્યારે દેખાઈ રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો વાવાઝોડું શક્તિ કે જે રુદ્ર સ્વરૂપ જે છે તેનું જોવા મળી શકે તેવી સંભાવના છે. એ જ દરમિયાન શક્તિ વાવાઝોડાને લઈને હવામાન વિભાગે સૌથી મોટી અત્યારે આગાહી કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ગુજરાતના દરિયામાં વાવાઝોડું શક્તિ જે છે તે વધુ મજબૂત બની હોવાની વાત અત્યારે હવામાન વિભાગ પાસેથી મળી રહી છે. શક્તિ વાવાઝોડું 6 ઓક્ટોબરના રોજ એ યુ ટર્ન મારે તેવી શક્યતા જે છે તે અત્યારે દેખાઈ રહી છે. ગુજરાત તરફ શક્તિ વાવાઝોડું યુ ટર્ન લેશે તેવી વિગત હવામાન વિભાગ પાસેથી મળી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે ઘણા લાંબા સમયથી કહેવામાં આવતું હતું કે જો કોઈ વાવાઝોડું બને છે તો એની અસર ગુજરાત પર થશે, અને અત્યારે જે શક્તિ નામનું વાવાઝોડું જે છે એ ગુજરાતના દરિયાકાંઠાથી થોડે દૂર, એટલે કે 200 થી 300 કિલોમીટર દૂર એ વાવાઝોડું સક્રિય થયું છે. અને સક્રિય થતાની સાથે જ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે સતત દેખરેખ રાખી રહ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ રહી છે. 5 દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની હવામાન વિભાગ છે તેમના દ્વારા સૂચના પણ આપી દેવામાં આવી છે. અમદાવાદની વાત કરીએ તો છૂટા છવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની અત્યારે આગાહી કરવામાં આવી છે, પરંતુ સૌરાષ્ટ્રનો જે દરિયો કાંઠો છે, જેમ કે દ્વારકાથી લઈ અને ભાવનગર સુધી, એ દ્વારકાથી ભાવનગર સુધીના દરિયા કિનારે અને કચ્છના જે દરિયા કિનારા આવેલા છે ત્યાં આગળ ભારે તેથી ભારે વરસાદ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. દ્વારકા, જામનગર, એ પોરબંદર સહિતના દરિયાકાંઠામાં કરંટ જોવા મળી શકે છે. સાથે જ દક્ષિણ ગુજરાતમાં થોડી ઘણી અસર થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. જે પ્રમાણે આપના દ્રશ્યો દેખાતા હશે કે જ્યાં જે બોટો છે કે જે દરિયાની અંદર માછીમારી કરવા ગઈ હતી તેમને પરત બોલાવવાની પ્રક્રિયા અત્યારે હાથ ધરી દેવામાં આવી છે. તમામે તમામ માછીમારોને કે જ્યાં દરિયાની અંદર છે માછીમારી કરી રહ્યા છે તેને એ વોકીટોકી માધ્યમથી તેમને કહેવામાં આવી રહ્યું છે કે દરિયાની અંદર તોફાન આવવાનું છે, જેથી કરીને જીવ જોખમમાં ન મુકાય તે રીતે સહી સલામત બહાર આવી જાય અને કાંઠા ઉપર પોતાની હોડીઓ જે છે, બોટ છે એને લાવવાની સૂચના પણ જે છે તે અત્યારે આપી દેવામાં આવી હોવાની વિગત મળી રહી છે. ત્યારે સાયક્લોન શક્તિને લઈને હવામાન વિભાગના આગાહીકારો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
फोरकास्ट क्या रहेगा?
अगर आने वाले अगले हफ्ते की हम बात करें तो जैसा कि एक सिस्टम जो है सीवियर cyclone shakti जो नॉर्थ ईस्ट अरेबियन सी में अभी बना हुआ है, जो 18 किलोमीटर पर आवर की स्पीड से जो है वेस्टवर्ड अभी करंट मूवमेंट उसका है, जो कि अगले 5 तारीख तक सेम मूवमेंट रहेगा और 6 तारीख मॉर्निंग में ये रिकर्व होगा, मतलब वो फिर से मुड़ेगा और वापस इसका जो मूवमेंट होगा वो ऑलमोस्ट जो है ईस्ट नॉर्थ ईस्ट वर्ड जो है मूवमेंट आएगा और ये गुजरात की तरफ थोड़ा मूवमेंट करेगा। लेकिन इससे पैनिक होने की आवश्यकता नहीं है, क्योंकि इसका जो है इम्पैक्ट गुजरात के ऊपर बहुत कम देखने को मिलेगा। अगर हम बारिश की बात करें इस सिस्टम को देखते हुए, तो उसमें 8 तारीख को जो है गुजरात के कुछ हिस्सों में जो है एक आध जगह जो है हेवी रेनफॉल देखने को मिल सकता है रिकर्व के बाद, जिसमें मुख्य तौर पे सौराष्ट्र के द्वारका, जामनगर, पोरबंदर जो डिस्ट्रिक्ट है इसमें एक आध जगह जो है बारिश हो सकती है। साथ ही साथ साउथ गुजरात के कुछ डिस्ट्रिक्ट जिसमें नवसारी, वलसाड, सूरत, दमन, दादरा नगर हवेली, एक आध जगह यहाँ भी जो है हेवी रेनफॉल हो सकता है। साथ ही अगले दिन की बात करें 9 अक्टूबर की, उसमें जो है साउथ गुजरात एक्सट्रीम साउथ में अगर हम जाएं तो वहाँ पे एक आध जगह जिसमें मुख्य तौर पर वलसाड, दमन, दादरा नगर हवेली में जो है एक आध जगह बारिश हो सकती है। ओवरऑल अगर हम देखें तो इस साइक्लोन का 6 तारीख के बाद जब ये रिकर्व होगा, इसका जो है गुजरात पे बहुत कम इम्पैक्ट देखने को मिलेगा, इसलिए जो है इससे पैनिक होने की आवश्यकता बिल्कुल नहीं है। साथ ही अगर हम बात करें फिशरमैन वार्निंग की, तो अगले 5 दिनों के लिए जो है सभी गुजरात कोस्ट में फिशरमैन वार्निंग जारी की गई है और उनको हिदायत दी गई है not to enter into the sea area। और विंड जो है 40 से ऑलमोस्ट जो है 55 किलोमीटर तक हवाएं चलेंगी, जो कि गस्ट जो है 65 किलोमीटर पर आवर तक रहने की संभावना है कोस्टल एरिया में।